ડુંગળીમાં દવા નાખું છું મિત્રો. જુઓ કેવી રીતે ડુંગળીમાં મોગરા છે ભાઈ, મોગરાની અંદર મિત્રો દવા છાંટી રહ્યો છું મિત્રો. કેવી દવા નાખું છું એ તમને પણ જરૂરથી વિડીયોમાં બતાવશે મિત્રો, અને કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. મોગરા કેવા છે જુઓ, 3-4 વીઘાના મોગરા છે મિત્રો. મસ્ત મજાના 3 વીઘાના છે મિત્રો મોગરા. એટલે આમ જુઓ, બાકી દવા છાંટું છું. ખાસ કરીને અત્યારે મોગરામાં દવા નાખવા આવ્યો છું આજે તો મિત્રો. મસ્ત મજાના વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક પણ કરતા જજો. અને આપણે DUBHIL VANGARIYA BHAI Chandanagar, welcome to my YouTube channel. આજ ખાસ નવા બ્લોગમાં આજ ડુંગળીનો છે મિત્રો. મસ્ત મજાના આપણે આજ દાડી આવ્યા છે મિત્રો. આપણી તો નથી પણ ક્યારેક બતાવવાની થાય વિડીયોમાં, એટલે વિડીયો ઉતારી લીધો છે. બાકી મિત્રો બધાએ કમેન્ટ કરી નાખજો ભાઈ. જય જોહાર, જય આદિવાસી મિત્રો. અત્યારે ડુંગળી કેવી છે અને દવા નાખી રહ્યો છું મિત્રો. આપણે સ્ક્રીન ઉપર તો જોઈ શકતા નથી મિત્રો, કારણ કે દવા નાખું છું એટલે જેમ ઉતરે એમ ઉતારી લઉં છું વિડીયો. પછી વિડીયો આવે પછી અપલોડ કરી નાખીશ મિત્રો. મારે જેવો આવશે એવો થોડો ઘણો ઉતારીને પછી અપલોડ કરી નાખીશ. બાકી કોમેન્ટ કરતા રહેજો. મોગરા કેવા છે જરૂરથી વિડીયોમાં બનાવી રહેજો. ખાસ વિડીયોમાં મસ્ત મજા આવશે. બાકી વિડીયોને એન્ડ સુધી જોજો, બાકી મજા આવવાની છે ભાઈઓ. ખાસ વિડીયોને શેર કરી નાખજો મિત્રો. ડુંગળી મોગરા છે ભાઈ, મોગરા કેવા છે એ કોમેન્ટ કરી નાખજો ભાઈ. એ બધા જે ખેડૂત ભાઈઓને મોગરા કેવા છે, દવા પણ છાંટી રહ્યા છે અત્યારે. મસ્ત મજાની દવા પણ છંટકાવ કરી રહ્યા છે મિત્રો. મોબાઈલ હલી જાય છે થોડોક, વિડીયો એવો આવો જ આવશે મિત્રો, કારણ કે હલી જાય છે મોબાઈલ એટલે. બધા મિત્રોને જય જોહાર, જય આદિવાસી મિત્રો. મસ્ત મજાની હવે ડુંગળીનો મોગરાનો વિડીયો આવશે મિત્રો.
દવા નાખો છું આજ તો મિત્રો. પછી તો આજે આખા દિવસમાં કેટલા વીડિયો બને કાંઈ ખબર નથી મિત્રો, એટલે કમ્પ્લીટ સપોર્ટ કરતા રહેજો મારા મિત્રો. આવા નવી નવી માહિતી મળતી રહેશે મિત્રો મારી યુટ્યુબ ચેનલની અંદર. ખેતીવાડી વિસ્તારની બધી આવશે, કોમેડી ડાયલોગ.